અરે રાજ, તું શું કરે છે? આખો દિવસ ગેમ જ રમ્યા કરે છે? અરે બેટા, થોડું હોમવર્કમાં તો ધ્યાન આપ.
અરે મમ્મી, હું પણ માણસ છું, કંઈ ગધેડો નથી તે આખો દિવસ ગધા મજૂરી કરું. અને હું સવારથી ઉઠું છું ને ત્યારે ભણ ભણ જ કરું છું. હું સવારથી ઉઠું ત્યારે મારે હોમવર્ક જ કરવાનો, આરામ નહીં કરવાનો.
હમણાંથી તું બહુ સામું બોલે છે હો, બહુ બોલતા શીખી ગયો છે.
અરે ભાઈ, શું થયું? આ શેની માથાકૂટ કરો છો તમે બંને?
અરે જુઓ ને, આ રાજ આખો દિવસ હોમવર્ક છોડીને ફોનમાં ગેમ રમ્યા કરે છે.
રાજ, હા તું શું કરે છે બેટા? હા, આ આખો દિવસ મોબાઈલમાં ગેમ નહીં રમ્યા કરવાની, હોમવર્ક કરવાનું પેલા. હા
પપ્પા, મને મારી રીતે જીવવા દે. હું તમારો દીકરો છું, કઈ તમારો ગુલામ નથી.
હા તું શું બોલે છે રાજ? તને કઈ ભાન પડે છે કે નહીં? બીજી વાર બોલ્યો છે ને તો લાફટ ચોડી દે છે. અને છે ને નાના મોટાની મર્યાદા રાખતા શીખ. અમે બંને તારા મા બાપ છીએ, કોઈ પારકા નહીં. ને પારકા હોઈએ ને તો પણ એની સામે આ રીતે તો ન જ બોલાય, સમજી ગયો?
આનંદ, મને લાગે છે આ છોકરો બગડી ગયો છે. આની સંગત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. આપણે આને હોસ્ટેલમાં મૂકવો જોઈશે.
નહીં આશા, આ છોકરાની સંગતમાં ફેર નથી પડ્યું, પણ આપણા વધારે પડતા લાડકોડથી એ વધારે બગડી રહ્યો છે. અને કદાચ આને હોસ્ટેલમાં મોકલીશું ને તો પણ મને લાગે છે કે ત્યાંથી પણ પાછો જ આવશે. ચાલ હવે જલ્દી આ તારું હોમવર્ક કર, હા? અને મોબાઈલ નહીં પકડતો, નકર નકર હવે હું માર્યા વગર નહીં મૂકું. લાવ આશા મોબાઈલ.
આનંદ,
હા,
આનંદ, આપણે રાજનું કંઈક કરવું પડશે હો, નહીંતર એ સાવ બગડી જશે.
કંઈક કરવું પડશે? મતલબ શું કહેવા માંગે છે તું?
મને લાગે છે રાજને ખોટા મિત્રોની સંગત થઈ ગઈ છે અને સોબત થઈ ગઈ છે. મારો એવો વિચાર છે કે આપણે રાજને દૂર હોસ્ટેલમાં મૂકી દઈએ. મને એવું લાગે છે કે આપણે હોસ્ટેલમાં એને મૂકીશું ને તો એને સારા દોસ્તારો મળશે, સારો સંગાત મળશે અને તેનું સારું વાતાવરણ જોઈને એના સ્વભાવમાં થોડો ડિફરન્ટ તો આવશે ને.
કોલસાને કદાચ તમે એક મહિનો દૂધમાં રાખો ને, એમ છતાં એ પોતાની કાળાશ નથી છોડતો. આ ખરાબ સ્વભાવ અને ખરાબ આદત એ એ કોલસા સમાન છે. કદાચ આવા વ્યક્તિને તમે સાધુની જમાતની વચ્ચે છોડી દેશો ને, તો પણ એ એ પોતાનો સ્વભાવ તો નથી જ છોડવાનો.
એવું નથી હોતું આનંદ. પારસમણીનો એક ટુકડો એક હજાર મણ લોખંડને સોનું બનાવી દે છે. એવી જ રીતે સારા માણસનો સંગ ખરાબ માણસને પણ સારો જ બનાવી દે છે. આનંદ, જો આપણા રાજનો સ્વભાવ આવો ને આવો રહેશે ને તો એ ધીમે ધીમે અવળા રસ્તે ચડી જશે અને મને એ જ વાતનો ડર લાગે છે.
જો આશા, તું ચિંતા નહીં કર, એવું કંઈ જ નહીં થાય. અને તારી ઈચ્છા છે ને કે આપણે રાજને હોસ્ટેલમાં મૂકી દઈએ, તો ઠીક છે. હું કોઈ સારી એવી સ્કૂલ અને હોસ્ટેલ શોધું છું, પછી આપણે રાજને હોસ્ટેલમાં જ મૂકી દઈએ.
રાજ, જમી લે બેટા, ચલ સ્કૂલનું મોડું થશે.
મમ્મી, તમને આની સિવાય બીજું કંઈ રાંધતા આવડતું જ નથી? દરરોજ શાક રોટલી જ તે.
બેટા, બપોરે તો આવું જ જમવાનું હોય ને, અને છતાંય તારે જો કંઈ સારું ખાવું હોય તો સાંજે મને કહેજે, હું બનાવી દઈશ.
અરે મમ્મી, આવું બધું તો ઢોર ખાય. નથી ભાવતું મને, નથી ખાવું મારે.
સાલા નીચ, તને ખબર નથી પડતી? દિવસે ને દિવસે તું બગડતો જાય છે અને આમ અનાજનું અપમાન કરવાનું? હે, તને ખબર નથી પડતી? માથા ઉપર ચડી ગયો છે અમારા. હે હે,
અરે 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 બેટા, છોડી દે એને.
ખબર નથી પડતી તને? હે?
કેમ તું છોકરાને મારે છે?
અરે પપ્પા, તમને આની ખબર નથી, આ કપાતર સાવ બગડી ગયો છે.
જો બેટા રાજ, આવું ના કરે તો જમી લે દીકરા. લે. રાજ, બેટા રાજ, રાજ ક્યાં છો? અહીં આવતો.
મારે નથી ખાવું આવું, નાખી દો કૂતરાને.
બેટા, તું ઉદાસ ન થા, ખોટી ચિંતા ન કર, જા કામ કરતા હું. બેટા, આમ નિરાશ નહીં થવાનું, આમ હતાશ નહીં થવાનું. જીવનમાં તો આવું બધું બન્યા જ કરવાનું છે.
પપ્પા, જેમ છતનું બીમ ઘરનો મુખ્ય આધાર કહેવાય ને, એમ પુત્ર પણ મા બાપનું મુખ્ય આધાર કહેવાય. આટલી નાની ઉંમરમાં પુત્રના આ લક્ષણ જોઈને મને મારું ભવિષ્ય અંધારામાં લાગે છે. મને એ નથી સમજાતું કે મારી પરવરિશમાં કંઈ ખામી રહી ગઈ છે કે આમ મારો દીકરો આ રસ્તો ભટકી ગયો છે.
જો બેટા, દરેક વ્યક્તિના જીવનમાં આવો બદલાવ આવે ને એના બે જ કારણો હોય છે. એક તો પરિવાર તરફથી મળતા પ્રેમની ઉણપ અને બીજી કોઈ ખોટી સંગત. અને રાજ તો હજુ બાળક છે, અને કોઈ બાળકના સ્વભાવમાં જો આટલો મોટો ફરક પડે ને અને જડ બની જાય ને, તો એના જવાબદાર તો ફક્ત એના માતા પિતા જ હોય છે.
પપ્પા, મેં તો રાજને પૂરા સંસ્કાર આપવાની કોશિશ કરી છે, છતાં આવા કુસંસ્કાર કેમ પામ્યા?
બેટા, તું તો એક સ્ત્રી છો, તને તો ખબર જ હશે કે જો કોઈ પણ રસોઈમાં આપણે મીઠું ન નાખીએ ને તો રસોઈનો સ્વાદ બગડી જાય. એવી જ રીતે બાળકને સારા સંસ્કારની સાથે જો પ્રેમ ન મળે ને તો એ બાળક કુસંસ્કારી બની જાય છે. હું જાણું છું બેટા કે આનંદકુમાર આખો દિવસ એના ઓફિસના કામમાં વ્યસ્ત હોય છે અને તું ઘરના કામમાં વ્યસ્ત હોય છે. આખો દિવસમાં એક કલાક પણ તમે રાજને સમય નથી આપી શકતા. નાનું બાળક કોઈની કોઈ હૂંફને ઝંખતું હોય છે, કોઈના પ્રેમની એમને જરૂર હોય છે. બાળકને મોંઘા દાટ રમકડાની જરૂર નથી હોતી. પ્રેમથી એના માથે હાથ ફેરવો અને બે મીઠી વાત કરો ને તો એ બાળક ખુશ થઈ જાય છે. પણ બેટા, તું આ બધી ચિંતા ન કર. હવે હું થોડાક દિવસ અહીંયા જ રોકાવાનો છું અને રાજને જે તમારા તરફથી પ્રેમ અને લાગણી નથી મળી ને, એ પ્રેમ અને લાગણી એને હું આપીશ.
દાદુ, આપણે ક્યાં જવાનું છે? તમે મને ક્યાં લઈ જાવ છો?
બેટા, મારે દાંતણ લેવા છે એટલે હું દાંતણ વાળીને ગોતું છું.
એ દાંતણ લેજો, દહ ના ત્રણ તાજા છે.
જો બેટા, માજી પાસે દાંતણ છે,
એ આવો આવો,
ચાલો દાદુ, જઈએ.
દાંતણ લઈ લઈ. હા, ચાલ.
એ આવો સાહેબ.
હા માજી, આ દાંતણ કેમ આપ્યા?
જો આ પાતળા છે ને એ દહ ના સાર દઉં છું ને આ જરાક મોટા છે એ દહ ના ત્રણ દઉં છું, પણ તમને હું આ સાર દઈ દઈ.
ના માજી, જો તમે આ દાંતણ દસ ના ત્રણ આપતા હોવ ને તો મારે દસ ના ત્રણ જ જોઈતા છે, વધારે મારે નથી જોતા.
વાહ સાહેબ વાહ, તમે કેવા ઈમાનદાર છો. એ લોકોને તો હું દહ ના સાર કહું ને તો એ પાછા દહ ના પાંચ માગે. લ્યો લ્યો આ ત્રણ, જો તાજા છે હો,
એ લાવ. હા હા માજી, દાંતણ તો બહુ સારા છે.
તાજા જ છે ભાઈ.
હા હા, લ્યો પૈસા. એ આ પૈસા.
હા લે બટા,
ચાલ
તારા ભાગના પૈસા થઈ ગયા હો.
બા, પેલા દાદાનું પાકીટ પડી ગયું.
લે દાદા એ ઓલા જાય, જા બટા દોડીને દઈ આવ, એ હરખું પકડશે હો.
બરોબર બેટા, પછી સ્કૂલે જવાનું મોડું ન થાય હો, જોજે.
દાદા દાદા, લો તમારું પાકીટ.
મારું? અરે હા,
દાદા દાદા, મને તો ખબર જ હતી આ તમારું પાકીટ પડી ગયું છે.
શાબાશ બેટા. બેટે એ આ લે, આ તારું ઇનામ, તે મને પાકીટ પાછું આપ્યું ને એના.
ના દાદા, મારે પૈસા નથી જોતા. મને મારા દાદી આવા પૈસા લેવાની ના પાડે છે.
પણ બેટા, આ રૂપિયા તો તારા જ કહેવાય. આ તે મને પાકીટ પાછું આપ્યું ને એની હું તને બક્ષિસ આપું છું.
બક્ષિસમાં મળેલા રૂપિયા મારા હકના ન કહેવાય અને હક વગરના રૂપિયા મને અવળે રસ્તે લઈ જાય. એટલે દાદા, હું આ પૈસા નહીં લઉં. હવે હું જાઉં છું.
વાહ બેટા વાહ, ધન્ય છે હો તારા સંસ્કારને, અને ધન્ય છે તારા દાદીમાને, તને બહુ જ ઊંચા સંસ્કાર આપ્યા છે. ખરું કહેવાય. બાકી ચાલ બેટા, આપણે ઘરે જઈએ.
હાલો દાદા. દાદુ, તમે પેલી દાંતણવાળી છોકરીના કેટલા બધા વખાણ કર્યા હતા.
હા
એટલા બધા વખાણ તમે કોઈ દી મારા નથી કર્યા.
જો બેટા, બેસ અહીંયા, હું તને સમજાવું. જો કોઈ પણ માણસ આપણા વખાણ કરે ને એવું તો આપણે ઈચ્છતા જ હોઈએ, પણ એના માટે આપણે સારા કામ કરવા પડે, સારા માણસ બનવું પડે, ખરાબ સંગતો છોડવી પડે અને ભણવામાં ધ્યાન આપીને સારી એવી ટકાવારીથી પાસ થવું પડે.
બેટા, મોટાઓનો આદર કરવો પડે અને વડીલોના સન્માન કરવા પડે. તે આજે જોયું ને, આજે મારા પાકીટમાંથી પાંચ હજાર રૂપિયા પડી ગયા, પણ પેલી ગરીબ છોકરી એ પાકીટ મને પાછું આપી દીધું. એ પૈસા એણે લીધા નહીં. જો એ ધારે તો એ પૈસા એમની પાસે રાખી શકે ને. એટલે બેટા, આનું નામ જ માણસાઈ અને ઈમાનદારી કહેવાય. હવે તું પણ આવી માણસાઈ અને ઈમાનદારી રાખતા શીખી જઈશ ને તો એક દિવસ તું મોટો માણસ બની જઈશ અને આખી દુનિયા તારા વખાણ કરશે.
દાદુ, તમે જોજો, હું પણ એ દાંતણવાળી છોકરી જેવો સારો માણસ બની જઈશ. પછી એનીથી કા પણ વધારે બધા મારા વખાણ કરશે.
અરે વાહ, શાબાશ મારો દીકરો, શાબાશ, સમજી ગયો મારી વાતને. હા, બસ બેટા, આવી જ રીતે તારે છે ને આવી બધી જ વાત મગજમાં રાખવાની. તું જોજે, એક દિવસ લોકો તારા વખાણ જરૂર કરશે. યાદ રાખીશ ને? હા, શાબાશ, હોશિયાર છે એમ તો.
પપ્પા જય શ્રી કૃષ્ણ, મમ્મી જય શ્રી કૃષ્ણ, દાદુ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી પપ્પા, દાદુ જય શ્રી કૃષ્ણ. હું સ્કૂલે જાઉં છું.
અરે પપ્પા, આ શું ચમત્કાર થઈ ગયો? કોઈ દિવસ નહીં ને રાજ આજે આપણે બધાને પગે લાગ્યો.
હા બેટા, હવે તને આવા ચમત્કાર રોજ જ જોવા મળશે અને રોજ જ રાજ તમને પગે પણ લાગશે. અને રાજ છે ને એ દરરોજ આવા એના ઊંચા સંસ્કારોનું પ્રદર્શન કરતો જ રહેશે. કોઈ પણ ફૂલ છોડ હોય ને એને ફક્ત પાણી પાઈને સિંચવાનું જ હોય અને સુવાસ તો એ આપોઆપ જ હવામાંથી લે છે. બસ એવી જ રીતે બાળકોને પ્રેમ અને મમતાથી સિંચવાના હોય, સંસ્કાર તો એ આપોઆપ જ લઈ લે છે. આ નાના છોકરાઓને સંસ્કાર આપવાના ન હોય, સંસ્કાર બતાવવાના હોય. કોઈ છોકરું શીખવાડવાથી નથી શીખતું, એ તો બધું આપોઆપ જ શીખે છે. બસ એવી જ રીતે તમે લોકો રાજની સામે ઊંચા સંસ્કારનું પ્રદર્શન કરો તો તમારા સંસ્કાર રાજ આપોઆપ જ ગ્રહણ કરી લેશે.
વાહ પપ્પા વાહ, આજે ખૂબ અગત્યની વાત સમજાવી છે તમે અમને લોકોને, અને એની સાથે સાથે અમારી બધી જ ચિંતા દૂર કરી નાખી છે. અને સાચું કહું ને તો મારા દીકરાના જીવનને તમે નવી જ દિશા બતાવી છે પપ્પા. Thank you, thank you so much પપ્પા.